આદિપુરમાં અભ્યાસ કરતી યુવતી સાથે દુષ્કર્મ આચરીને અપહરણ કરનાર આરોપીને આદિપુર પોલીસે સમાજમાં પ્રત્યાઘાત ન પડે તે માટે તુરંત કાર્યવાહી કરીને ઝડપી પાડ્યો હતો. આદિપુર પોલીસના સૂત્રોએ જણાવ્યું હતું કે બે દિવસ પહેલા જ નોંધાયેલી યુવતીની બલાત્કાર અને અપહરણની ફરિયાદ અનુસંધાને આરોપી સોયબ કાસમ સુમરા, ઉ વ બે બે, રહે કુનરિયા, ભુજ ને પોલીસે તાત્કાલિક ઝડપી લઈને રાઉન્ડ અપ કર્યો હતો. આરોપીએ પોતાના મોબાઈલ ફોનથી ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ભોગ બનનારને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને ભોગ બનનારને ઇન્સ્ટાગ્રામ પર ફ્રેન્ડ બનાવી ભોગ બનનાર સાથે મેસેન્જર, વિડિયો કોલ તેમજ વોટ્સઅપ કોલ પર મીઠી વાતો કરીને ભોગ બનનારને વિશ્વાસમાં લઈને ગુનો આચર્યો હતો. આ કેસમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે આરોપીને સત્વરે શોધી કાઢ્યો હતો. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના police sub inspector B G Dangar અને આદિપુર પોલીસ સ્ટાફ દ્વારા કરાઈ હતી.